નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુખધામ હવેલી ખાતે રાધાષ્ટમી નિમિત્તે રાસ ગરબાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. શહેરમાં આવેલ સુખધામ હવેલી ખાતે રાધાષ્ટમી નિમિત્તે રાસ ગરબાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રીતમને પ્રીત મળી જશે, આજે રાધાને શ્યામ મળી જશે એમ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા, વંદનીય ભવજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે કમળ ચોકમાં રાધાષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. કીર્તનકાર ચકાભાઈ વૃંદ દ્વારા ધોરપદ મંગલ વધાઈ ગીતોના ગાન દ્વારા હવેલી બરસાના ધામ બન્યું. મહિલાઓ દ્વારા રાસ ગરબા રમીને રાત્રિ બિફોર નવરાત્રી જેવો માહોલ જોવા મળ્યો, તો ટ્રેડિશનલ પોશાકો પહેરીને ગરબે ઘૂમીને પ્રભુ કૃષ્ણ અને રાધા પ્રેમની અનુભૂતિની પ્રતીતિ જોવા મળી. કૃષ્ણને આનંદ આપે તે રાધા. ભગવાન શ્રી કૃષ્ણની આહલાદીની પરમ પ્રેમ સ્વરૂપા શક્તિ એટલે રાધા. બંને એકમેકને આનંદ પ્રેમ પ્રદાન કરે છે. જ્યાં પ્રેમ છે ત્યાં આનંદ છે, જ્યાં આનંદ છે ત્યાં પ્રેમ છે. બરસાનામાં બિરાજતા ઠાકોરજીની પ્રિય પ્રાણ વલ્લભા ભક્તોની રાધા રાણીના જન્મોત્સવની એટલે કે રાધાષ્ટમી પર્વની વ્રજનો માહોલ છવાયો. વૈષ્ણવો એકબીજાને રાધે રાધે એમ હૈયે હૈયા મિલાવી હાથમાં તાળી આપીને એકબીજાને ગળે લગાવતા જોવા મળ્યા. તો આમ રાધાષ્ટમી પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી જોવા મળી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.